સરપંચ કદાચ એક મહિનાથી ગ્રામ પંચાયતની અંદર આવતા જ નથી. આવે છે તો બી છટાફટ તરત તરત કરીને નીકળી જાય છે. ગામના વિવિધ બહેનોના, વૃદ્ધાઓના, ગામના યુવાઓના ઘણા બધા પ્રશ્નો છે. ગામની મહિલાઓને ઘણા બધા દાખલાઓની જરૂર પડે છે, યુવાઓને અત્યારે ઘણા બધા દાખલાઓની જરૂર પડે છે. સરપંચ આવતા જ નથી. આજે સવારથી ઘણી ગામની મહિલાઓ અને યુવાનો સરપંચને વારે ઘડી કન્ટિન્યુ ફોન કરતા રહ્યા છે. સરપંચને કીધું છે કે અમારા ગામના વિવિધ પ્રશ્નો છે, એમના બાબતે અમે ચર્ચા કરવા માટે આવ્યા હતા, પણ સરપંચ આવ્યા જ નથી, એટલા માટે અમારે આ વિરોધ પ્રદર્શન કરવું પડ્યું. સરપંચ ગુમ થયેલા છે, ડેપ્યુટી સરપંચ ગુમ થયેલા છે, હજુ સુધી કોઈ જવાબ આપ્યો નથી. જો કોઈ પણ ગામના નાગરિકોને કે કોઈ આજુબાજુના ગામના વિસ્તારોને જો સરપંચ દેખાય કે મળે તો ગ્રામ પંચાયતમાં જરૂરથી જાણ કરવા માટે વિનંતી.